જો અત્યારે ગરમીની સિઝનમાં સ્વાભાવિક છે કે તરસ લાગે, એટલે તમે કંઈક ઠંડા પીણા કે શેરડીનો રસ કે એવું કંઈ પીવાનું મન થાય તો તમે પીઓ, તો એમાં જે પ્રદૂષિત પાણી કે બરફ ખરાબ હોય એના લીધે તમને ટાઈફોઈડ, કમળો અને કોલેરા કોલેરા પણ થવાની શક્યતા છે. એટલે એવું બહારના ખાદ્ય પદાર્થો અને પીણાં પીવા ટાળવા જોઈએ.
અત્યારે કેટલા દર્દીઓ છે અને કયા કયા વધારે?
અત્યારે કમળાના દર્દીઓ થોડા વધ્યા છે. અમારી પચાસ બેડની કેપેસિટી છે, એમાં અત્યારે ત્રીસેક પેશન્ટ છે.
ગરમીથી બચવા શું કરવું પડે?
એટલે પાણી વધારે પીવો, ઘરેથી તમે લીંબુનું શરબત બનાવીને પીવો તો ચોક્કસપણે ગરમીમાં ફાયદો થાય.
Vadodara વાસીઓ માટે શું અપીલ કરવા માંગો છો?
પહેલાં તો સ્વચ્છ પાણી પીવાનું રાખો. સ્વચ્છ પાણી ના મળતું હોય તો પછી એને ઉકાળીને પીવાનું રાખો, તો કોઈ પણ રોગ નહીં થાય.